પોરબંદરના લીમડા ચોકમાં ગઈકાલે રાત્રે ભાજપનું કમળ દોરેલું હોય તેવી કારમાંથી બબાલ કરતા એક નશાખોરની પોલીસે ધરપકડ કરી હતી. આ કારમાં તલાશી લેતા છરી, હથોડી, પાઇપ મળી આવતા પોલીસે બે ગુના નોંધી દીધા હતા. કીર્તિ મંદિર પોલીસના સર્વેલન્સ સ્ટાફના કોન્સ્ટેબલ કિશોર માલદેભાઈ સિંગરખિયા દ્વારા એવા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે ઇન્સ્પેક્ટર જે જે ચૌધરી, કોન્સ્ટેબલ હોથીભાઈ અરજણભાઈ તથા જય રમેશભાઈ વગેરે પેટ્રોલિંગમાં હતા ત્યારે એવી બાતમી મળી હતી કે લીમડા ચોકમાં એક ઈસમ રોડ પર કાર રોકી નશાની હાલતમાં છાકટો બનીને ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યો છે અને તેના કારણે ટ્રાફિક જામ થયો છે અને લોકોના ટોળા એકઠા થયા છે. જેથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા કારમાં રહેલ ઈસમ નશામાં હતો અને તેની પૂછપરછ કરતા તે ઉદ્યોગનગરના ગીતાનગરમાં રહેતો અને ડીશ કેબલનો વ્યવસાય કરતો રાજુ રાણા ઓડેદરા હોવાનું જણાવ્યું હતું અને નશામાં હોવાથી પોલીસે તેની સામે પ્રોહિબિશનના ગુના બદલ ધરપકડ કરી હતી. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી યુએસએના માર્કાવાળી અને કોલંબોના માર્કાવાળી એક હાથાવાળી અને બીજી પુશ બટનવાળી છરી મળી આવી હતી. તે ઉપરાંત લોખંડનો એક પાઇપ અને એક હથોડી પણ આ કારમાંથી કબજે થયા હતા. તેથી પોલીસે 3 લાખની કાર, છરી, પાઇપ, હથોડી સહિતના હથિયારો કબજે કરી રાજુ રાણા ઓડેદરાની ધરપકડ કરી હતી. કારના કાચમાં બીજેપી લખેલ મૂળાક્ષર સાથેનું ભાજપનું કમળ પણ હોવાથી આ રાજુ રાણા ઓડેદરા ભાજપનો કાર્યકર છે કે કેમ તે અંગેની તપાસ થઈ રહી છે. સોશિયલ મીડિયામાં પણ વિડીયો વાયરલ થતાં અનેકવિધ ચર્ચાઓ જાગી છે અને પોલીસે બે ગુના નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.